આપણે આવ્યા છે સ્વામિનારાયણ ભોજનાલય અને આજની કહેવત છે ભાઈ કે આજની નારી સૌને ભારી. ભાઈ, આ એ જ ઉદાહરણ પૂરું પાડે છે આ બેન. હે, કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત છે કે આજે આવી ગયો છે સ્વામિનારાયણ ભોજનાલય. ત્યાં મળી રહી છે સ્વામિનારાયણ થાળી ફક્ત ₹100માં અને ત્યાં ક્વોલિટી કેવી છે અને આ ક્યાં આવેલું છે એનું એડ્રેસ પણ તમને પૂરેપૂરું જાણવા મળશે. એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, જ્યારે પણ સ્કીપ ન કરે. ચાલો ત્યારે અંદર જઈને જોઈએ. સ્વામિનારાયણ ભોજનાલયમાં તો આપણે આવ્યા છે, ત્યાં રસોડામાં જોઈએ કે ત્યાં કેવી રીતે ચોખ્ખાઈ રાખવામાં આવે છે અને જમવાનું શું બની રહ્યું છે તે પણ જોઈશું. ચાલો.
પ્યોર દેહરાદૂની બાસમતી ચોખા, ભાત,
ચોખા છે, પછી બાજુ
ભીંડી મસાલાની સબ્જી છે,
ભીંડીની શાક સબ્જી છે,
પછી ચણા, દેશી ચણાનું સબ્જી, દેશી ચણાનું સબ્જી છે રસાદાર.
બરાબર.
પછી દાળ છે અને ગરમા ગરમ બટેકાનું શાક છે. હજુ એક કોબીજનું શાક બની રહ્યું છે અને ગરમા ગરમ તાજી ઉતરતી જ રોટલી બધાને પીરસવામાં આવે છે.
બરાબર.
અને પૂરી જોઈએ તો પૂરી આપવામાં આવે, 5 પૂરી અથવા 6 પૂરી અથવા 5 રોટલી, એવી રીતે.
અને તમે બરાબર. અને એની જે સ્વામિનારાયણ થાળી છે એની કિંમત કેટલી?
100 રૂપિયા.
100 રૂપિયા. અને તેમાં શું શું આવે છે?
100 રૂપિયા. 2 શાક, દાળ, ભાત અને 5 રોટલી.
અને ટાઈમિંગ?
ટાઈમિંગ સવારના 11થી બપોરે 2 વાગ્યા સુધી અને સાંજે 7 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી.
અને સાંજે? પાર્સલ સુવિધા કરી?
પાર્સલ સુવિધાના 10 રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવે અને પાર્સલ સુવિધા આપવામાં આવે છે.
અને તમે જે જમવાનું બનાવો છો તેમાં મસાલામાં બહુ તીવ્ર મસાલા નાખવામાં આવે છે કે નોર્મલ?
મસાલામાં ખાસ બધાએ સિનિયર સિટીઝનનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે, તેમજ બધાને અનુકૂળ પડે એ રીતનું. અને મસાલામાં કોઈ તીખા મરચું પણ નથી વાપરતા, ઓનલી ફોર કાશ્મીરી મરચું વાપરીએ છીએ અને બ્રાન્ડેડ કંપનીના જ બધા જ વાપરીએ છીએ.
બરાબર.
ચોખા છે તો પણ એરોપ્લેનના વન ચોખા વાપરીએ છીએ. અને સાંજે સ્વામિનારાયણ ખીચડી, જે વેજીટેબલ ઘીવાળી ખીચડી હોય, વેજીટેબલ ખીચડી, કઢી, 4 ભાખરી અથવા બાજરીનો રોટલો એક મોટો અથવા તો રોટલી 5, આવી રીતે. અને શાક, ટૂંકમાં સ્વામિનારાયણ ખીચડી, કઢી, ભાખરી, શાક અને પાપડ, આટલી વસ્તુ સાંજે આપીએ છીએ અને એના પણ 100 રૂપિયા છે, પાર્સલના 10 રૂપિયા એક્સ્ટ્રા.
અને કેટલા વખતથી છે તમારે?
આપણે 6 મહિના થઈ ગયા.
6 મહિના. અને અગર કોકને પણ અહીં ખાવા આવવું હોય તો એમનું લોકેશન પર તમે જણાવી દો, એ બાજુ કેવી રીતે જવાની, કઈ જગ્યાને શું કહેવાય?
આપણે આ શ્રી મુક્તજીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિર ઘોડાસર, એ ઘોડાસર ચોકડીથી 2 મિનિટનો રસ્તો છે અંદર, અને મેઇન વિશ્વવિખ્યાત છે આ સ્મૃતિ મંદિર, જેને વર્લ્ડ પીસ સેન્ટર તરીકે પણ ઓળખાય છે.
બરાબર.
અને તે સ્મૃતિ મંદિરના પ્રાંગણમાં, સ્મૃતિ મંદિરની આગળ ગેટની બાજુમાં જ સ્વામિનારાયણ ભોજનાલય છે.
અને રોજના કેટલા ભાવિ ભક્તો જમતા હશે?
રોજના 300-400 મિનિમમ જમે.
300થી 400. તમે પણ જમવાના શોખીન હો તો આ ભાઈ એડ્રેસ જણાવજો ને, ફટાફટ પહોંચી જ જજો. ચાલો ત્યારે. હવે તમે તો દિવસ અને સાંજનું તો કીધું, પણ હવે રાતના કંઈ આમ પ્રોગ્રામ એવા કંઈ નાસ્તા પાણીના હોય છે કંઈ?
રાત્રે પણ ઢોસા બનાવીએ, કોઈ વખત ભાજી પાઉં બનાવીએ, આ રીતે અલગ અલગ નાસ્તા પણ હોય અને જમવાનું પણ હોય, જે પ્રમાણે આપણે કઢી ખીચડીનું કહ્યું એ પ્રમાણે.
અને કોઈક વાર તહેવાર હોય, જેવા કે દશેરા છે કે કોઈ પણ, તેના અનુકૂળ બી તમે કંઈ કરતા હો?
દશેરાના દિવસે ફાફડા જલેબી હોય અને આ ઉત્તરાયણ ગઈ તો ઉત્તરાયણમાં પણ ઊંધિયું બહુ સારામાં સારું વેચાયું. ક્યાંયથી ક્યાંયથી લોકો લેવા આવતા હતા અને વગર જાહેરાતે ભગવાનની સ્વામી બાપાની કૃપાથી લોકો આમ નરોડાથી, આમ નારોલ બાજુથી, વસ્ત્રાલથી, જશોદાનગરથી, બધેથી, વટવાથી બધે અહીંયા લેવા આવે છે.
અને તમારી બીજી કોઈ શાખા ખરી?
બીજી અત્યારે કોઈ શાખા નથી અમારી, બસ આ એક અહીં સ્મૃતિ મંદિરે છે.
અને આપનું નામ પણ જણાવી દો.
બાબુલાલ ઠક્કર.
Thank you.
અને રસોઈમાં માહિર છે અમારા ઘરના અને રીનાબેન ઠક્કર, એના લીધેથી જ સારું રહે છે.
હવે આ ભાઈએ તો વખાણ કર્યા, પણ આપણે પણ ટેસ્ટ કરીને જોઈશું કે એમની રસોઈ કેવી છે. ચાલો ત્યારે.
આ ગરમા ગરમ સમોસા છે, અત્યારે જ ઉતરેલા છે. ખસ્તા કચોરી છે, પછી ફાફડા છે, વણેલા ગાંઠિયા છે. આવો અહીંયા. વણેલા ગાંઠિયા, ફૂલવડી અહીંની આપણી બહુ ફેમસ છે. પ્લસ તીખી સેવ, જે આ તીખી સેવ છે એમાં કોઈ સફેદ મરચું કે એવું કંઈ નાખવાનું નથી આવતું, મરી મસાલા, મરી વધારે નાખવામાં આવે, એટલે વૃદ્ધ લોકોને પણ કે ડાયાબિટીસવાળાને કોઈ આઈટમ ખાય તો નડે નહીં એ રીતે. ગાંઠિયા છે, નાયલોન સેવ છે, શક્કરપારા છે. આ સિવાય પણ ઘણું ઘણું બનાવે. ખાસ કરીને આપણા થેપલા,
જો આ થેપલા છે ભાઈ.
થેપલા મેથીના બેસ્ટ, સાથે વડા, હા વડા, દેશી જમવાનું બધું જ. એ સંથાળ, મોહનથાળ છે, મગજની લાડુડી છે. જો મગજ આ બનીને તૈયાર પડ્યો છે, મગજ વાળવાનો બાકી છે. સાથે ખાખરા, બધી જાતના ખાખરા, મેથીના મસાલા, જીરા, પછી અચાર મસાલા, બધી હોમમેડ આઈટમ. અને ગમે તે વ્યક્તિ, ધાર્મિક વ્યક્તિ જમી શકે એ રીતનું. દેશી ગોળ પણ આપણે વેચાણ, પ્યોર એકદમ દેશી ગોળ. બરાબર છે ને? છાશ જોઈએ તો છાશ પણ આપીએ છીએ. ગુલાબ જાંબુ. જો આ ટિફિન પણ ભરાય છે. ટિફિનમાં ભાત, બે શાક, દાળ અને રોટલી. રોટલી સિલ્વર ફોઇલમાં પેક કરીને આપીએ છીએ. એ ટિફિન લઈને આવે તો 100 રૂપિયા અને ટિફિન લીધા વગર આવે તો 10 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ. અને એ આ રીતે અમે જુઓ, હા, પાર્સલ વ્યવસ્થિત કર્યું છે. હા, સાથે એક ભીંડીનું શાક છે.
રોજે રોજ અલગ અલગ શાક, કઠોળી અલગ, શાક પણ અલગ, અને શુદ્ધ જોઈ ચાળી અને એ રીતે બધું વાપરવામાં આવે છે. પાણી, તેલ બધું ગાળી ગાળી વાપરવામાં આવે અને અનાજ છે એ બધું જોઈને સ્વામી બાપાની જે આજ્ઞા છે અમને એ પ્રમાણે અમે બનાવીએ છીએ. આ રીતે દોઢ વાટકી જેવી દાળ પણ આવી જશે અને 5 રોટલી. લાવો રોટલી કરો. આવી રીતે ગરમ ગરમ ઉતરતી રોટલી, સાઈઝ પણ રોટલીની સારી વ્યવસ્થિત રાખીએ છીએ, દરેક વ્યક્તિ વ્યવસ્થિત રીતે જમી શકે. હા, જો કોઈ ચિંતા નહીં.
હવે ટિફિન ઘેરથી લઈને આવો તો ફક્ત 100 રૂપિયા અને પાર્સલ કરો તો 10 રૂપિયા એક્સ્ટ્રા છે અને એ પણ સરસ મજાનું પેકિંગ કરીને આપવામાં આવે છે. અહીંયા આપણે આવ્યા છે સ્વામિનારાયણ ભોજનાલય, ત્યાં વડીલ નાસ્તો કરી રહ્યા છે. નમસ્કાર, આપનું નામ જણાવશો પહેલાં ભાઈ?
ફિરોઝભાઈ વોરા.
ફિરોજભાઈ, પહેલી વાર અહીંયા આવ્યા, કેવો લાગ્યો નાસ્તો?
હા, ફાઇન છે, ટેસ્ટી અને એકદમ ચોખ્ખાઈ ને બધું વ્યવસ્થિત જમણ છે.
એ તમે જગ્યાએ આવ્યો છે, જગ્યાનું નામ શું?
હા, સુમતી સ્વામિનારાયણ મંદિર.
સ્મૃતિ મંદિર, સ્વામિનારાયણ મંદિર છે, બહુ ભવ્ય મંદિર છે, તેના પણ આપણે દર્શન કરીશું. અને અહીં બાજુ કોઈકને બીજાને સિનિયર સિટીઝનને ખાવા આવવું તો અવાય?
હા, હા ભાઈ.
હોય જાઓ, તમે પણ ખાવાના શોખીન હો, નાસ્તો પણ છે, જમવાનું પણ, તો તમે પણ ફટાફટ આવી શકો છો. અહીં આપ જોઈ શકો છો જમવામાં છે બટાકાનું શાક છે, ગુજરાતી દાળ, કોબીનું શાક છે, ભીંડા અને દેશી ચણા અને ભાત છે અને રોટલી છે, મોહનથાળ છે અને સાથે છે ફરસાણનો નાસ્તો, ગરમા ગરમ સમોસા છે, જલેબી છે અને ફાફડા પણ છે. અગર જો 100 રૂપિયાની ડીશ લો ને તો 5 રોટલી, દાળ, ભાત, 2 જાતના શાક આવે. આ ચારમાંથી ગમે તે તમે બે ચૂઝ કરી શકો છો. અને જમવાનું એટલે ટેસ્ટમાં બેસ્ટ જ છે. સ્વામિનારાયણની ભોજનાલય એટલે કહેવાનું કંઈ જ ના રહે. કોઈ તો ખૂબ પેટ ભરીને વખાણ કરીએ, પણ આ પછી આપણે પણ ટેસ્ટ કરીને જોઈએ કે એનું જમવાનું કેવું છે. ચાલો ત્યારે પહેલું મોહનથાળ છે, એ પણ મારા વાલા સબસ્ક્રાઈબરોને. અને સાથે છે ગુજરાતી દાળ, એ પણ આપણે ટેસ્ટ કરીએ. આ પણ ટેસ્ટમાં બેસ્ટ છે અને નાસ્તો પણ છે. અને આપણે જોઈશું કે અહીંના સમોસા પણ કેવા છે. અને પૂરેપૂરી તમને આજને અગર તમે પણ જમવાના શોખીન હો ને તો તમને એડ્રેસ પણ હું જણાવું છું. આપણે આવ્યા છે સ્વામિનારાયણ ભોજનાલય અને આજની કહેવત છે ભાઈ કે આજની નારી સૌને ભારી. ભાઈ, આ એ જ ઉદાહરણ પૂરું પાડે છે આ બેન. નમસ્કાર બેન, આપનું નામ જણાવશો પહેલાં?
રીનાબેન ઠક્કર.
અને રીનાબેન, તમે જે આ ભોજનાલય ચલાવો છો સ્વામિનારાયણ, કેટલા વર્ષથી ચલાવો છો?
6 મહિનાથી ચલાવીએ છીએ.
6 મહિનાથી ચલાવો છો.
હા,
તમને આ કેવી રીતે પ્રેરણા જાગી કે?
હું પેલા ઘરે થોડું થોડું કરતી જ હતી, કોઈને ઓર્ડર લઉં, ટિફિન કરું એમ. અને પછી જ્યારે અમે આ ચાલુ કરવાનું કર્યું અને સંતોએ કીધું કે તમે અહીંયા આગળ આવી રીતે ચાલુ કરો, ત્યારે અમને એમ થતું હતું કે અમે કેવી રીતે કરીશું એમ, કેવું ચાલશે, શું થશે એમ. પણ અત્યારે ભગવાનની દયાથી બહુ સરસ રિસ્પોન્સ છે અને બહુ સરસ ચાલે છે.
ભાઈ, મતલબ જે વસ્તુ વેચો છે રોજે રોજ તાજે તાજી હોય ગરમા
હા, રોજ ગરમા ગરમ, રોજ તાજી. હા, કોઈ પણ વસ્તુ વાસી રાખવાની નહીં અંદર. અને તરત.
અને કોઈને પાર્સલ લઈ જવું તો બી લઈ શકે છે.
હા, પાર્સલ બી લઈ શકે છે.
બરાબર છે. અને આઈટમોમાં શું શું રાખો છો એ પણ જણાવો.
હા, સવારમાં જો જમવામાં દાળ ભાત, બે શાક, રોટલી, પૂરી જે લેવું હોય. અને રાત્રે ડિનરમાં કઢી ખીચડી, સ્વામિનારાયણ ખીચડી, કઢી, ભાખરી, શાક, રોટલી, રોટલા જે લેવું હોય એ મળી રહે.
બરાબર છે. મિષ્ટાનમાં?
મિષ્ટાનમાં મોહનથાળ, ટોપરા પાક, લાડુ, ચૂરમાના, મગજના લાડુ.
એટલે લોકો દૂર દૂરથી લઈ જતા હશે લોકો?
હા, બહુ દૂર દૂરથી લઈ જાય. નરોડાથી આવે કોઈ, જસોદાથી આવે, સીટીએમથી આવે, બધી બાજુથી આવે છે. વટવા, ઈસનપુર, બધેથી આવે છે.
બરાબર. આપણે એમના ઓનર જોડે વાત કરીએ. રોજે રોજ તાજું ને તાજું મળે છે. અગર તમે પણ ખાવાના શોખીન હો તો સ્મૃતિ મંદિર ઘોડાસર આવી જજો ફટાફટ. સ્વામિનારાયણ ભોજનાલય ભૂલતા નહીં હો ભાઈ. આવે છે સ્વામિનારાયણ ભોજનાલય, ત્યાં બાજુ સ્વામિનારાયણ તો લોકો ખૂબ વખાણ કરે, પણ વડીલ જમી રહ્યા છે, તેમને પૂછ્યા. નમસ્કાર, આપનું નામ જણાવશો પહેલાં?
ઈશ્વરભાઈ પટેલ.
સર ભાઈ, તમે ક્યાંથી?
એ ઘોડાસર.
ઘોડાસરથી. પહેલી વાર જમવા આવ્યા?
ના ના, લગભગ એક મહિનાથી જમું છું.
એનું જમવાનું એટલે કેવું?
જમવાનું એટલે બે ટોપ. સ્વાદ બહુ મસ્ત છે.
અને એમ કોઈ
બરાબર, સિનિયર સિટીઝન થઈ શકે, મરચું મસાલા માપના, કોઈ તકલીફ ના થાય એટલે. અને
અને ખાવા તમારે સિનિયર સિટીઝન
સિનિયર સિટીઝન ખાવા અને કોઈ સગવડ ના હોય તો પછી ઘરે લઈ જઈ શકે. હા, ચોખ્ખાઈ તો એકદમ ક્લીન, પાણી બાણી ચોખ્ખું ગાળીને વાપરવાનું.
અને ચોખ્ખાઈ કેવી રાખવામાં? અને પાણી પણ હાઇજેનિક છે ને બધી રીતે જમવાનું પણ આપ જોઈ શકો છો. અને કેટલા વખતથી આપ આવો છો?
લગભગ એક મહિનાથી.
એક મહિનાથી આવે છે, એટલે ટેસ્ટમાં બેસ્ટ છે, એટલે જે એકમાં અને ચોખ્ખાઈ પણ આપ જોઈ શકો છો અને જમવાની પણ સારી, બેસવાની પણ સારી સગવડ છે. Thank you. Swaminarayan થાળી અગર જો તમે પણ જમવા માંગતા હો તો તેની કિંમત છે ફક્ત ને ફક્ત ₹100.
Thank you.
અને તે કઈ જગ્યાએ આવેલું છે એ સ્મૃતિ મંદિર ઘોડાસર, જેનો ટાઈમિંગ છે સવારે 11થી 2 અને સાંજના 7થી 10. આવવાનું ચૂકતા નહીં ભાઈ. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.